હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિતની અંદર ત્રીજું ચેપ્ટર ચતુષ્કોણની સમજ, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ત્રીજું પ્રકરણ છે ચતુષ્કોણની સમજ, જેનો પ્રશ્ન 1 લઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચતુષ્કોણ ABCD ના ક્રમિક ખૂણાઓનો ગુણોત્તર 3:7:6:4 છે, તો ચતુષ્કોણ ABCD સમલંબ છે. ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને કાટખૂણે દુભાગે તો તે સમબાજુ ચતુષ્કોણ. ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો 360 અંશ થશે. ચોરસ ABCD ના વિકર્ણો O બિંદુએ છેદે છે, તો ત્રિકોણ ADB એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. પતંગ આકાર ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે છેદે છે. નીચેની આકૃતિમાં x ની કિંમત શોધવાની થશે વિદ્યાર્થી મિત્રો, તો કેટલી થશે? 80 થશે. આગળ સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓનો ગુણોત્તર 4:5 છે, તો તે કયા કયા છે? 80 અને 100. એક સમબાજુ ચતુષ્કોણની એક બાજુ અને એક વિકર્ણ સરખા માપના છે, તો તે ચતુષ્કોણના સામસામેના ખૂણાઓના માપ કેટલા થશે? 60 અંશ અને 120 છે. દાખલા નંબર 2 ગણીએ એ પહેલા ખાસ ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે સર, અમારે આ ગણિતનું વ્યવસ્થિત પ્રકરણ 3 જે છે એ સમજવું હોય તો એમાં ટપ્પો પડતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ગણિત છે, આ સિવાય બીજા બધા વિષય છે, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં બધાના વિડીયો મળી જશે, જે Google Play Store કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાં જઈને તમે એ ડાઉનલોડ કરી લો, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જુદા જુદા જિલ્લા પ્રમાણેના એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમને શું થઈ જવાનું છે? તો કે મળી જવાનું છે. એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને તમે જાણ કરજો, બરાબર. અને ખાસ મેં કીધું એમ ચેનલમાં નવા હોય તો ચેનલ શું કરવાની છે? તમારે સબસ્ક્રાઇબ બી કરવાની છે. ચલો ડાઉનલોડ કરી ઓપનમાં જાઓ. ઓપનમાં જશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરશો, 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સની અંદર જુદા જુદા પેડ પ્લાન મળી જશે. PDF, exam પેપરમાં એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી, પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો તમે શું કરી શકશો? જોઈ શકશો, અથવા શાળા મિત્રમાં બી.
આ બધા દાખલા સરસ મજાના જય સર દ્વારા સમજાવવામાં આવ્યા છે. સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓના માપ 2x minus 4 અંશ અને 3x minus 1 છે, તો તે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, તમને વ્યવસ્થિત રીતે અહીં સોલ્યુશન કરીને તમને આ દાખલો જે છે સમ્સ એ આપવામાં આવેલો છે, બરાબર? તો પહેલા ખૂણાનું માપ 70, બીજાનું 110, ત્રીજાનું 70, ચોથાનું 110. નીચે આપેલી આકૃતિમાં x ની કિંમત શોધો, બરાબર? તો અહીંયા x ની વિદ્યાર્થી મિત્રો શું આપેલી છે? કિંમત ગોતેલી છે, તો 74 થશે. પતંગાકાર ચતુષ્કોણ વિયર WEAR માં WE એ 70 અને ARW 80 છે, તો બાકીના બે ખૂણાઓના માપ શોધો. તો બાકીના બે ખૂણાઓના માપ અહીંયા શોધવામાં આવ્યા છે, બરાબર? તો 105 છે. લંબચોરસ રીડ READ માં ખૂણો EAR, ખૂણો RAD, ખૂણો ROD શોધો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વ્યવસ્થિત રીતે શું કરેલું છે? એ માપ ગોતવામાં આવ્યા છે. તો EAO કેટલો થશે? 30. તો ROD કેટલો થશે? 120. ક્લિયર? આગળ સમલંબ ચતુષ્કોણ here HARE માં EP અને PR એ ખૂણો E અને R ના દ્વિભાજક છે, તો HAR અને EHA શોધો, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને EHA શોધેલો છે, જે કેટલો છે? 50, બરાબર? હવે તમને શું ગોતી દીધેલો છે? HAR કેટલો છે? 120. જો વ્યવસ્થિત નાના અક્ષર લખજો તો સમાશે, નહીં તો નહીં સમાય, બરાબર? સમાંતર બાજુ ચતુષ્કોણમાં x અને y ની કિંમત શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણાના માપ સમાન હોય, બરાબર? x ની કિંમત કેટલી છે? 10 છે. Y ની કિંમત કેટલી છે? 20 છે. ક્લિયર? આગળ ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપ સરખા છે અને ચોથા ખૂણાનું માપ 120 છે, તો સરખા ખૂણાના માપ શોધો. તો સરખા ખૂણાના માપ મિત્રો કેટલું છે? 80 છે, બરાબર? 80. આગળ ચતુષ્કોણ PQRS માં ખૂણો P 50, ખૂણો Q 50, ખૂણો R 60, તો S શોધો. અને આ ચતુષ્કોણ અંતર્મુખ થશે કે બહિર્મુખ? તો X 200 આપને જે મળી ગયા છે, તો ચતુષ્કોણ થશે અંતર્મુખ. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ 8 સેમી અને કેટલા છે? 15 સેમી છે, તો તેમની બાજુઓના માપની તમે વાત કરો, બરાબર? તો જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, તો પાયથાગોરસ પ્રમાણે AB square બરાબર OB square plus OA square, બરાબર? તો આવી રીતે તમે કિંમત મૂકતા જશો, દરેક બાજુના માપ 8.5 સેમી થાય. ખાલી જગ્યા પૂરો. ચતુષ્કોણ HOPE ની સામસામેની બાજુઓની જોડ HO અને PE અને OP અને EH છે, ત્રણ બાજુ ધરાવતો નિયમિત બહુકોણ એ સમબાજુ ત્રિકોણ છે. ચોરસ અને સમબાજુ ચતુષ્કોણના ચારેય બાજુના માપ સરખા છે. એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ 72 છે, તો તેની બાજુઓની સંખ્યા 5 છે. ચોરસ નિયમિત ચતુષ્કોણ છે. એક સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ 50 સેમી છે, તો તેની એક બાજુનું માપ 12 સેમી હોય તો બાકીની ત્રણ બાજુનું માપ કેટલા થશે? 12, 13, 13. નિયમિત બહુકોણના અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે છે? તો કે 60 ડિગ્રી. આગળ જોઈએ, અંતર્મુખ ષટકોણની આકૃતિ કેવી હોવી જોઈએ? જો આ રીતે આપવામાં આવેલી છે. ચલો, અધ્યયન નિષ્પત્તિ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચોરસના વિકર્ણોના માપ સરખા હોય છે. એક નિયમિત બહુકોણના દરેક ખૂણાનું માપ 135 છે, તો તેની બાજુઓની સંખ્યા 8 છે. સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS માં બાજુઓ QR 6 semi, PQ 4 semi, તો ખૂણો PQR 90 degree હોય તો ચતુષ્કોણ PQRS એ લંબચોરસ છે. ચતુષ્કોણ DEFG માં વિકર્ણ DF અને EG છે. સમલંબ ચતુષ્કોણ ABCD માં AB સમાંતર CD છે. જો ખૂણો A બરાબર 100 ડિગ્રી હોય તો D બરાબર 80. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં બાકીના ખૂણાના માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, બાકીના ખૂણાના માપમાં D નું માપ કેટલું છે? 100 અને BD, D અને B બંને કેવા થશે? 100ના. સમાંતર બાજુ ચતુષ્કોણ MOD માં માપ ખૂણો M અને ખૂણો O ના દ્વિભાજક Q માં છેદે છે, તો MQO નું માપ શોધો તો 90 થશે. લંબચોરસ EFGH ના વિકર્ણનું છેદ બિંદુ J છે. JF બરાબર 8x plus 4 અને EG બરાબર 24x minus 8 છે, તો x નું મૂલ્ય શોધો. તો x નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો કેટલું છે? 2. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલ છે, XYZ ની કિંમત શોધો. બરાબર, તો x ની કિંમત છે 80, y ની કિંમત છે 70 અને z ની કિંમત છે 30. સમલંબ ચતુષ્કોણ ABCD નીચે મુજબ આપેલ છે, તો x નું મૂલ્ય મેળવો, x બરાબર 80. નીચે આપેલ પતંગાકાર ચતુષ્કોણમાં x અને y મૂલ્ય શોધો. બરાબર, તો અહીંયા મિત્રો ખૂણો D કેટલો થશે? 80 નો થશે, જો આપેલો છે, આપણે ધાર્યો છે તે. Y કેટલો છે? 110. ક્લિયર? આગળ સમલંબ ચતુષ્કોણ ABCD માં AB સમાંતર CD, ખૂણો A જેમ D બરાબર 2 જેમ 1 છે, ખૂણો B જેમ C બરાબર 7 જેમ 5 છે, તો દરેક ખૂણાના માપ શોધો. તો દરેક ખૂણાના માપ A 120, D 60, C 75, B 105 છે. બરાબર, આગળ જોઈએ, ચતુષ્કોણના ખૂણાના માપ 50, 40, 123 છે, તો ચોથા ખૂણાનું માપ કેટલું થશે? 147 થશે. કેટલું થશે? 147. આગળ જોઈએ, ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનું પ્રમાણ 3 જેમ 4 જેમ 5 જેમ 6 છે, તો ચતુષ્કોણના ખૂણાઓના માપ તમારે શોધવાના છે. તો 60, 80, 100, 120.
એક ચતુષ્કોણમાં બે ખૂણામાંથી દરેકનું માપ 75 છે તો તથા બાકીના બે ખૂણાના માપ સરખા છે, તો તે બે સરખા ખૂણાનું માપ શોધો, શક્ય બનતી આકૃતિનું નામ આપો. બરાબર, તો એક્સ બરાબર કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? 105. તો આ રીતે સરસ મજાની સ્વ અધ્યયન પોથી આપણે અહીંયા પૂર્ણ થઈ છે. બરાબર, ઘણા વિદ્યાર્થી મિત્રોને આની પીડીએફ જોતી હોય તો પીડીએફ બી મળી જશે. આના તમારે વિડીયો જોવા હોય, બરાબર, આ ચેપ્ટરના, તો આ બધું તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.